હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું અડદિયા પાક બનાવવાની રેસીપી. અડદિયા પાક બનાવવા માટે મેં અહીંયા અડદની દાળને મિક્સરમાં દળી લીધી છે. આ રીતે કરકરી દળવાની છે. ગોળ લીધેલો છે, ઘી લીધેલું છે. મેં અહીંયા 700 ગ્રામ જેટલી અડદની દાળને મિક્સરમાં દળી લીધી છે. 700 ગ્રામ ગોળ લીધો છે, 700 ગ્રામ ઘી લીધેલું છે. આપણે અહીંયા લોટ, ગોળ અને ઘી ત્રણેય સામગ્રીનું માપ એક સરખું રાખવાનું છે. એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે કે ત્રણેય સામગ્રીનું વજન એક સરખું હોવું જોઈએ. જો એક સરખું વજન હશે તો આપણા અડદિયા પરફેક્ટ બનશે. આજે આપણે પરફેક્ટ માપ સાથે અડદિયા બનાવીશું. અડદિયા બનાવવાની શરૂઆત કરીશું. સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું. મિક્સિંગ બાઉલમાં અડદનો લોટ એડ કરીશું. મેં અહીંયા 700 ગ્રામ જેટલો અડદનો લોટ લીધેલો છે. લોટમાં આપણે વચ્ચે ખાડો કરી લેવાનો છે. વચ્ચે આપણે ગરમ ઘી એડ કરીશું. મેં અહીંયા મોટી 4 ચમચી ઘી લીધું છે, એને ગરમ કરી લીધું છે. હવે આપણે 4 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે. હવે આપણે લોટ સાથે મોવણને મિક્સ કરી લઈશું. લોટના એક એક કણમાં ઘી અને દૂધનું મોવણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આ પ્રોસેસને ધાબો દેવો એવું કહેવામાં આવે છે. આ પ્રોસેસ કરવાથી લોટ આપણો એકદમ કણીવાળો બને છે અને અડદિયા એકદમ સરસ દાણેદાર બને છે. ઘી અને દૂધનું મોવણ એકદમ સારી રીતે લોટમાં મિક્સ થઈ ગયું છે. હવે આપણે લોટને આ રીતે દબાવી દેવાનો છે. આ રીતે દબાવીને આપણે 15થી 20 મિનિટ રાખવાનો છે. લોટને 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું. આ રીતે ઢાંકીને રહેવા દેવાનો છે. એટલામાં આપણે બીજી તૈયારી કરી લઈશું. મિક્સચર જાર લઈ લઈશું. મોટી 4 ચમચી બદામ લીધી છે, 4 ચમચી કાજુ લીધેલા છે. ઢાંકણ બંધ કરી લઈશું. અધકચરા ક્રશ કરી લઈશું. ઢાંકણ ખોલીશું. આ રીતે જ આપણે કાજુ બદામને પીસવાના છે અધકચરા. હવે આપણે આ રીતે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. ઘી એડ કરીશું.
3 ચમચી જેટલું ઘી લીધું છે. ઘીને મેલ્ટ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. એમાં આપણે ગુંદર એડ કરવાનો છે. આ રીતે ગુંદર ફૂલીને ઉપર આવી જશે. ગુંદરને કાઢી લઈશું. ગુંદર આપણું તળાઈ ગયો છે. ગુંદર એડ કરીશું. આ રીતે આપણે બધા જ ગુંદરને તળી લેવાનું છે. ગુંદરને કાઢી લઈશું. મેં અહીંયા ગુંદરને તળી લીધું છે. અડદના લોટને જોઈશું. ચોખા ચાળવાનું ચાળણું લઈ લઈશું. એમાં લોટ એડ કરીશું. થોડો થોડો લોટ એડ કરીને આપણે એ ચાળી લઈશું. બધા જ લોટને ચાળી લઈશું આ રીતે. કણીને આપણે આ રીતે પ્રેસ કરીને ચાળી લેવાની છે. બધી જ કણીઓ સરસ રીતે ચડાઈ ગઈ છે. લોટનું ટેક્સચર એકદમ સરસ દાણેદાર આવ્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો અડદિયા પાક એકદમ સરસ દાણેદાર બનશે. જે કડાઈમાં આપણે ગુંદર તળ્યો હતો એ જ કડાઈમાં આપણે ઘી એડ કરીશું. ઘીને મેલ્ટ થવા દેવાનું છે. ઘી ઓગળી જાય પછી આપણે લોટ એડ કરીશું. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે અડદનો લોટ એડ કરીશું ઘીમાં. ઘી સાથે લોટને મિક્સ કરી લેવાનો છે.
આ રીતે આપણે સતત હલાવતા જઈને અડદના લોટને શેકવાનો છે. સતત આ રીતે હલાવતા રહેવાનું છે. ધીરે ધીરે લોટ હલકો થવા લાગ્યો છે. લોટ એકદમ સરસ ફ્લફી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. સતત હલાવતા રહેવાનું છે. સતત હલાવતા રહીને આપણે લોટને શેકવાનો છે. નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. લાઇટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે લોટને શેકાવા દેવાનો છે. લોટ એકદમ સરસ ફૂલી ગયો છે. લાઇટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે અડદના લોટને શેકાવા દેવાનો છે. અંદર સુધી એકદમ સારી રીતે કૂક થવા દેવાનો છે. કાચો ના લાગે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડદનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હું તમને નજીકથી બતાવું, એકદમ સરસ કણીદાર થયો છે. બ્રાઉન કલર થયો છે, લાઇટ બ્રાઉન કલર. દળેલો ગુંદર એડ કરીશું. લોટ શેકાઈ જાય એટલે પછી આપણે દળેલો ગુંદર એડ કરવાનો છે. મિક્સ કરી લઈશું. કાજુ બદામનો પાવડર એડ કરી દેવાનો છે. કોપરાનું છીણ એડ કરીશું. આ રીતે મેં કોપરાની કાચલીને છીણી લીધેલી છે. આપણે આ રીતે કોપરાની કાચલીને છીણીને જ કોપરાનું છીણનો ઉપયોગ કરવાનો છે. રેડીમેડ જે કોપરાનું છીણ આવે છે એનો ઉપયોગ નથી કરવાનો. ઇલાયચી અને જાયફળના પાવડરને એડ કરીશું. 2 ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. 2 ચમચી ગંઠોડા પાવડર એડ કરીશું. સૂંઠ અને ગંઠોડા પાવડર એડ કરવાથી અડદિયા પાક એકદમ સરળતાથી પચી જાય છે. પચવામાં બિલકુલ હલકો પડે છે. 1 ચમચી ખસખસ એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું.
તળેલા ગુંદરને આપણે લાસ્ટમાં એડ કરવાનું છે. પહેલાં એડ કરીશું તો ગુંદર ભાગી જશે. બધી વસ્તુને એકબીજા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે ગોળ એડ કરીશું. ગોળને મેં એકદમ ઝીણો કાતરી લીધેલો છે. ગોળ એડ કરી દેવાનો છે. ગોળને મિક્સ કરી લઈશું. મિશ્રણ આપણું ગરમ છે એટલે ગોળ ઓગળી જશે. ચાસણીની ઝંઝટ વગર આપણે ગોળવાળા અડદિયા બનાવી રહ્યા છીએ. ખાંડ કરતાં ગોળ આપણી હેલ્થ માટે ખૂબ જ સારો છે. ખાંડની જગ્યાએ આપણે ગોળનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આપણી હેલ્થ માટે ગોળ એ સારો છે. બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તળેલો ગુંદર એડ કરીશું. ગુંદરને મિક્સ કરી લઈશું. ગુંદર સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે થાળીમાં ઠારવાનું છે. થાળીને આપણે આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની છે. અડદિયા પાકના મિશ્રણને આપણે થાળીમાં લઈ લઈશું.
આ રીતની એકદમ સીધી વાટકી લેવાની છે, એને ઘીથી ગ્રીસ કરી લઈશું. પહેલાં આપણે તાવેથાની મદદથી આ રીતે સીધી સપાટી કરી લેવાની છે. પછી વાટકી લઈને આ રીતે કરી લેવાનું છે. બીજી થાળીમાં પણ સરખું લેવલ કરી લઈશું. એકદમ સરસ લેવલ થઈ ગયું છે. બદામ અને પિસ્તાની કતરણ કરી લીધી છે, એને થાળી પર ભભરાવી લઈશું. બંને થાળીમાં આપણે ભભરાવી લઈશું ડ્રાયફ્રૂટને. ડ્રાયફ્રૂટને વાટકીની મદદથી પ્રેસ કરી દેવાના છે. અડદિયા પાકમાં કટ લગાવી દઈશું. બંને થાળીમાં કટ લગાવી લીધા છે. હવે આપણે અડદિયા પાકને ઠરવા દેવાનો છે. અડદિયા પાકને ઠરી ગયા પછી જ આપણે ચકતા કાઢીશું. શિયાળામાં તાકાત આપે એવો ગોળવાળો અડદિયા પાક બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે અડદિયા પાક કેવો બન્યો. મારી ચેનલને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.